પોરબંદરમાં પાલિકા વિકાસની વાતો તો કરે જ છે, પરંતુ હજુ અનેક એવા વિસ્તારો છે જ્યાં પાકા રસ્તાનું નિર્માણ થયું નથી, જેના પરિણામે લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. આવી જ કંઈક હાલત માર્કેટિંગ યાર્ડ સામેના વિસ્તારમાં જોવા મળી રહી છે. વેરાની ઉઘરાણીમાં ઢોલ નગારા વગાડી સૂર બનનારી porbandar મહાનગરપાલિકા સુવિધા આપવામાં ઊણી ઉતરી રહી છે. ખાસ કરીને રોડ રસ્તા જેવી પાયાની સુવિધા પણ અનેક વિસ્તારમાં લોકોને મળી નથી, ત્યારે કાચા રસ્તાઓના કારણે વરસાદી મોસમમાં લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને માર્કેટિંગ યાર્ડ સામે મારુતિ પાર્ક વિસ્તારમાં વરસાદને કારણે રસ્તા ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે, જેના કારણે આ વિસ્તારના લોકોને મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને વૃદ્ધ લોકો તેમજ બાળકો અને દિવ્યાંગોની મુશ્કેલી વધી રહી છે. આ વિસ્તારમાં રસ્તાની હાલત બદતર હોવાથી શાળાની વાન કે બાળકો માટેની રિક્ષા પણ અંદર સુધી આવતી નથી, ત્યારે વહેલી તકે યોગ્ય કરવા માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.